ગીરાભાઈ, તમે કાલે એડા ભરાવા ગયા હતા, એનું શું કર્યું?
હા, ઉપર કરતે થોડો ખારો છે.
કેટલો પડ્યો?
1700 1800 આસપાસ પડ્યો.
તો આપણે પેલા પડ્યા એ બે ટ્રેક્ટર જેવા, તો એનું શું કરશું? ભરાઈ દો.
તો ભાઈને કીધું કે ભરાઈ દો.
ભરી નાખો.
ભરાઈ દો, ભાવ સારો હતો શેના માટે? જો ભાઈ, આપણે તો ભગત માણસ છીએ, ફરતા રહીએ, ભાવ ભાવ જોઈને ભરાવાનું રાખો તમે.
એ તો મેં એ જ કીધું કે આપણે કોઈ ધ્યાન તો નહીં રાખે.
બાપુ ફોન આવ્યો છું બાપુનો છે કોનો? જો જો.
હલો.
હલો.
બોલો બાપુ.
ભાઈ, આજ તમારા ઘરે પાવન પગલા કરીએ છીએ, અમે આવીએ છીએ આજ, બરાબર?
એ પધારો પધારો બાપુ, કોઈ વાંધો નહીં, પધારો તમે તાર તમારા પાવન પગલા કરો અમારા ઘરે બાપુ. તમારા પગલા ચોહી અમારા ઘેર આવો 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 બાપુ.
આ તો તૈયારી રાખજો, બરાબર?
એ ભલે ભલે બાપુ. હા.
જેને બોલાવાના હોય ને એને આમંત્રણ આલ દેજો.
એ ભલે ભલે બાપુ. લો બાપુ તો અત્યારે આપણે ઘેર પધારે.
હા, સારું કહેવાય. હળો, હળો, પાવન પગલા પાડીએ બાપુને આપણે.
ભાઈ, મારા તો ગુરુ તો આવે છે, તો હવે મારે તો હવે ગુરુની આગતા સગતા તો કરવી પડશે ભાઈ. તો હવે આ ગુરુની આગતા સાગતા કરવા માટે તો આપણે હવે ત્રણ ભાઈ છીએ અને હવે બીજા મહેલામાં બધે કહેવું તો પડશે કે અશોક ભગતને કેવડાવો.
અશોક ભગતને ને એમને
અશોક ભગતને
અને મુએ વાયક આલ દઉં ને અશોક ભગત ગોમ પરામણ બધે વાયક આલ દે.
તમે વાયક બધે આલતા હો, અમે બે ભાઈ ઘરનું કરીએ હવે.
ક્ષેત્રમાં બધે. હું આ ગોમના વાયકનું કહી દઉં છું ને અશોક ભગતને બોલાવું છું.
ઘર હું તમારે કોઈ ટેન્શન લેતા નહીં.
બરાબર.
તમારે ખાલી
ઘરનું બધું મેં
ઉભા રહો, ઉભા રહો, તાત્કાલિક કરવું પડશે.
ભક્તો ભેગા કરવાના.
હું અશોક ભગતને ફોન કરું.
આ ફોન કર દઉં હું.
હા, તો કરો.
હલો.
હા, બોલો.
અશોક ભગત, અરે મારા ઘરે પધારો ભાઈ.
કોણ બોલો? શિવરામ બોલો? શિવરામ ભાઈ?
હા, શિવરામ ભગત બોલો.
હા હા, બોલો, શું હતું?
અરે ઘરે પધારો, ઘરે પધારો, તમારું કામ છે મારે.
શું કામ છે?
અરે મારો ગુરુ આવે છે યાર.
ગુરુ આવે છે?
ઓવે, તો હવે તાત્કાલિક આયોજન કરવાનું થયું એટલે તમે પધારો. મારા હવે ચમનું આયોજન કરવું આપણે નક્કી કરીએ.
હારું હારું, તો હું હવે આવું જ છું, હેડો.
આવો આવો જલ્દી.
હો.
એ ભલે ભલે.
એ 2-5 મિનિટમાં આવ્યો.
લેતા આવજો.
હા, ભલે ભલે ભલે.
એ હા.
જો અશોકભાઈને તો મેં ફોન કરીને કીધું. હવે આ બાપુ અચાનક ઊભા થયા છે, પણ બે દાડા અઠવાડિયા પહેલા બાપુને કહેવું તો પડે કે.
કેવું પડે.
આ તો આપણે સગવડ છે.
અરે ચાર દાડા કીધું હોય ને તો બાપુ તો કોક આપણો ઉત્સવ કરવો હોય તો કરતા ભાવ.
એમ નહીં, આ તો આપણે મોટા મોટા ઘર છે, સગવડ છે.
હા.
નાનું ઘર હોય તો આપણે એકદમ તો જોઈએ આપણે.
આપણા તો ગુરુ હોય, કોક સારું વ્યવસ્થિત કરવું પડે બધું.
કરવું તો પડશે ભાઈ. હવે ચમનું કરશું? હવે અશોકભાઈને બોલાવવાનું ના તો તાત્કાલિક ભજન તો ગોઠવવું જ પડશે.
હા, ભજન કરીએ.
બાપુ આશીર્વાદ કાઢશે કેવી રીતે? હા?
તો અશોકભાઈ બોલાવો.
બાપુના
એ આપણો શું આયોજન આલે છે?
બાપુ તો જમતાય નહીં પાછા.
શું કરવું એ બધું આપણો બધા
ભૂજા પેટે પાછી બાપુ આખી રાત ઊંઘશે નહીં.
હા. તો આવી અશોકભાઈ આવી.
અશોકભાઈને કીધું આવે છે ભગત, અશોક ભગત.
હા, તો બતાવવાનું.
હા, તો આવા દાદા.
આવી ગયા.
દેવાનો.
ને આવો શિવરામ.
ઓહો, આવો આવો અશોકભાઈ, ભગત આવો, ભગત.
ભગત,
બે, બે. ભાઈ તું પેલી બાજુ બેસ.
ભગત ભગત બેહો.
બેસ ભગતને બે
આવો ભાઈ.
બેહો.
બે ભગત.
ભગત.
હવે અમાર તો ગુરુ તાત્કાલિક ઉભા જાય યાર અશોકભાઈ, અમારે કરવું કેમનું ભગત?
કંઈક સારા કર્મ કર્યા છે તો ગુરુ તમારા અત્યારે ઉભા છે.
પણ આ તો એકદમ ફોન આવી ગયો.
હાલ હાલ તો ફોન આવ્યો કે અમે તમારા ઘરે પધારીએ.
તો બીજું કઈ નહીં તો ભજન ભજન રાખો.
હા તો બાપુ હવે મારા રાત ચેવી રીતે ગઢાવી?
એટલા માટે તમને બોલાયા અમે.
હા.
એટલે પણ ભજન ભજન કંઈક રાખો, કારણ કે બાપુ આવે છે તો પછી એનું સન્માન થવું જોઈએ, એની આસ્થા વાસ્તા કરવી પડે.
એટલા માટે તમે આગેવાન છો ગોમના, બરોબર?
હવે એટલે તો તમારે બોલાયા.
ગોમના આગેવાન છે એટલે અમુક આપણા આગેવાનને બોલાવીએ, બરાબર?
તમે બધા ભજન મંડળમાં જાઓ છો એટલે તમને ખબર હોય કુના કુના વાયક આયેલા જેવા છે, એ લોકોને તમે વાયક હાલ દો હવે ફોન ઉપર. અને કઈ ભાઈ શિવરામભાઈના ઘેર ભજન રાખ્યા છે, ગુરુ આયા છે.
હરખા બે હો, બે જણા. અને વ્યવસ્થિત વાતો વાતો કરો ને અમે બે ભાઈ તૈયારી કરીએ તારે.
હા.
આપણા ગામમાં જે ભજન મંડળી વાળા હોય એમને બોલાવો.
એ તમારા બે ને હોપીએ અમે હવે.
હા.
બરોબર? અને તૈયારીઓ કરો.
હા.
બાપુ આવો તો સુધી આપણે બધી તૈયારીઓ તો કરવી પડશે ને.
કરવી તો પડશે.
તમારા છે ને ભા,
ફૂલ નહીં તો ફૂલની પોખડી એ થાય આપણે.
તમારા બધાનો વાયક જે સગા સંબંધીને ફોન કરવાનો કહી દો.
આ પેલા આપણા ભાગોળવાળા ભગત છે એમને બોલાવા છે.
હા બોલાવી લો, બધા ભગતોની જ જરૂર છે ને.
પણ આપણા બાપુ બે લડશી તો એ કોટ છે અને આપણા ગુરુ એ કોટ છે.
હવે તો
સત્સંગમાં બે લડે તો પછી
હવે તો પણ એ તો સાચા.
ના લડે, કોઈ ના લડે.
અરે તમે આ લોકો જે આ ભજન ભાવ કરો એટલે આ રીતે લડો જ છો.
અરે આ
અરે ભાઈ અમારે તો સત્સંગમાં એવું રહેવાનું ભાઈ ખેંચ તો.
ભજન ગાવું એકલું મહત્વનું નહીં, એનું સત્સંગ બી થવું જોઈએ.
હા.
માણસને વાત ગળે ઉતરવી હા.
એને જ્ઞાન આલવું જોઈએ. કોઈ ભજનમાં બે જણા બેઠા હોય એમના થોડું જ્ઞાન બુદ્ધિ તો આલવી જુઓ કે ખાલી ભજન ધડંગ ધડંગ કરીને પતાવી દેવાનું.
એ તો જ્ઞાન તો ગુરુ હાલશે, આપણે જો હાલવાનો હોય.
ગુરુ આલે પણ આપણે સત્સંગ તો લ્યો, અમે ગુરુ કરાયા એટલે હવે અમારે થોડુંક તો આલવું પડે.
આપણને આપણા ભાઈએ કદીક સત્સંગમાં કોઈ જ્ઞાન તો આલી જ
નહીં આલ્યું. એટલે હવે કોઈ ગુરુ આવે ને ગુરુ કોઈ આપણે જ્ઞાન આલે તો સારી વાત છે.
હવે તમે આખી જિંદગી ક્ષેત્રમાં ઘર ક્ષેત્રમાં ઘર કરો, કદી ભજનમાં આયા હતો આલું કે ભાઈ?
તમે
અરે
આપણે કોઈ વાયક આલ્યો તો આપણે જઈએ ને.
આ તો ક્ષેત્રનું કોણ કરશે બધું? તમે લે ભજન ગાવા તો હું એ ભજન ગાય તો આખી જિંદગી આપણે ભજન જ ગાવા.
ભાઈ, ભજન એ ગાવાના સમયે સમયે.
હા.
બરોબર.
એટલે હેડજો, આ તો આપણે આખી જિંદગી હાથી ભાજીએ જેવું જ રાખવાના. હેડો. હેડો.
આ તો તમે
આ તો હાથી ભાજીએ જ આપણે
આ તો હારું હતું તો ગુરુ અત્યારે
જો હેડો.
એ એમના જેવા આવી ગયા એટલે આપણે હવે જો.
અરે ભાઈ તમે જો ને હું કહું એમ કરો તમે.
આ તો હારું તો તારે ગુરુ આયા ને તમે ટ્રેક્ટર લઈને જો પેલા ગંજમાં.
આ તો હેડો, હવે કરવું તો પડે ને.
અમારે શું કરવાનું એ જ ખાલી ગમે કહી દો.
તમે ગામમાં કહો અને
ગામમાં તમારે બેનો હોત પીવો.
સાંભળો. રેવા ભગતના તોથી નરઘ લઈ આવો, પહા જોડે બધું લાઈન મૂકો.
ના.
એક તારો બાપુ લાવશે.
હા એ બધું અમે લઈને કરીએ છીએ, તમે તમારી રીતે વાયક આપી દેજો બરોબર.
હા, અમે વાયક આલી દઈએ.
હા.
અને કોરો પ્રસાદ લાવજો.
અમે ચા પાણી
હારું ભાઈ.
પ્રસાદમાં હું
કોરો સિંગ સાકરિયા લાવી દો, કોરો પ્રસાદ.
પણ તમારે તો ગુરુ આ મહાપ્રસાદ બનાવડાવો
મહાપ્રસાદ એ તો ઘેર બનાવીએ આપણે.
કોક લાપસી શીરો લાવો તો અમારે ખાવા.
ના ના, મહાપ્રસાદ તો બનાવવો પડશે ને ભાઈ. તમે કેમ આટલા કરો છો પેલા ઘેર?
હારું ભાઈ, હવે ટાઈમ નહીં હો બહુ.
હારું જો હેડો હું અમે બે ભગત
એ હારું.
કોક હારું કરો તો ઘઉંના કા ચીલે પીવો.
હારું હારું.
હારું.
તમારા ભાઈ બધા ગયા છે, હવે ચેડો વાગે પાછા આવશે.
એટલે મારા બે ભાઈ બળજ્યા જેવા છે, હું સમજાઈ સમજાઈ થાક્યો, પણ મારા વર્ષા કઈ સહેજે જ્ઞાન આવતું નહીં ભાઈ.
પણ તમે
અશોકભાઈ, હું કરવું છું મારા બે ભાઈ તે આખો દાડો શેતર ને ઘર ભાળી ગયા મારા બેટા, ચોય જવું નહીં, ભજન ના જવું, ચોય ગોગાવાલે ના જવું, બધે મારે જવાનું કે તમે મોટા છો તમે જાઓ. એટલે પણ એરિયા કઈ શીખશે?
પણ એમાં તમારો એવો હક છે ને,
એટલે ભાઈ મારો ચોય વખ ભાઈ,
તમે પોતે એકલા ભજન બધા ગયા,
હું તો ભજનમાં એમને કહું છું કે તમે જો હું ક્ષેત્ર હું જઉં, પણ મારા વર્ષે એકે જણા જતા નહીં કે ના ભાઈ અમે તો કોઈ ભજનમાં જતા નહીં, અમારે તો ભજન ભજન કોઈ કરવા નહીં, મારે તો એ કહેતા કરતા હોય પણ હું કંટાળી, મારે તો જવું કે ના જવું ભજનમાં, કોઈ વાયક આવે તો મારે ના જવું પડે ભાઈ.
પણ આખો દાડો થાચ્યા હોય પછી હવે તમે હોજે ભજનમાં મોકલો, જવું પડે.
તો પછી અને જો ચોક હગાવાલે મોકલવાનું થાય તો મારા વર્ષા ના જાય, એમાંથી એ કઈ મારે કરવું શું કહો? હગાવાલા મેં મારે દોડવાનું.
એ તો પહેલથી તમે ગળપ તો નહીં કાઢ્યો તો શું થાય? તાર
એટલે પણ કરવું શું અશોકભાઈ, મારે પણ એમ કરવા તો જોઈએ જ, બેમાંથી એકય નહીં, બે એવા છે મારા વર્ષા, બે બે, એક તો હારો હતો બરોબર, બે આખો દાડો ખેતરમાં ને ઘર, ખેતરમાં ઘર, પેલો ટ્રેક્ટર મૂકીને આવે એટલે પેલો લઈને જાય, પેલો ટ્રેક્ટર મૂકીને આવે એટલે પેલો લઈ જાય, એટલે અમારે તો કરવું ચમનું?
બે એવા તોડીએ ત્રણ નર તાર્યા ને તમે બે નર બગાડ્યા, એનો મતલબ એવો જ થયો ને.
ના ભાઈ ના, હવે કોમ કરે છે મારા ભાઈ છે ભાઈ, હવે મારો તો શું યાર, સારું એમ કરી એમના કોમમાં તો મતલબ શકે
સારું હો તો બાપુને ફોન બોન કરો, કેટલા વાગે પધારે છે, શું છે શું નહીં એ બધી માહિતી લઈ લ્યો.
એ તો મોકલાયેલું. પણ હવે તમે જાઓ અને ગામમાં વાયક આલી દો હો, તમે જાઓ અને ગામમાં વાયક આલી દો અને ફટાફટ કે 8 વાગે પધારો બધાને કહીએ.
હાર તો હડો હું જઉં તાણ. હારું, અને શું સાઉન્ડ સિસ્ટમ રાખવાની ખાલી સાદો?
આપણે તો બાપુ સાદા સત્સંગ ખરું ને, ભજન ગાય દેશી.
હા હા હા, તો અમે આખા ગામમાં ખોટું નહીં કોઈને સંભળાવું, બરોબર?
હવ ના ખોટું આપણે કરવું નહીં, અત્યારે તાત્કાલિક તો ચોઈ સાઉન્ડ બાઉન્ડ કરવું મારે.
હવ એ હારું, હેડો તાણ હો,
એ ભલે ભલે.
હેડો. ચલો ભજન ભજન ગો હો બધું તો.
ભજનમાં તો જવું ના પડે આપણે.
જેટલા ગુરુ આયા ને એટલે આમ પથારી વીર નાખો તો મસ્ત ભજન ગાવાનું આમ ગરબી.
ભજનમાં તો આપણો વટ હતો પેલા.
હા
આપણે પેલા વટ હતો ભજનમાં તો યાર.
હા, ભજનમાં બહુ વટ રાખ્યું.
બરોબર
અમે પેલા ડોહા ડોહા ભેગા થઈને જતા ને, બહુ મજા આવે હો.
બરોબર. એટલે અમારે તો આનો તો પાર જ આવતો નહીં. ક્યારનો ગોદડો કીધું શું પતી ગયા?
અરે આ પતી ગયું હવે તો.
ભક્તો ને ભક્તો લઈને આવ્યો.
આ બાપુ આવે કઈ.
હવે કશો વાંધો નહીં, થાય મોડા વહેલું, હેડો થોડું થોડું.
ભગત ચો ગયા?
હા, અરે ભગત આવો આવો બે હો હો હો, આખી મંડળી આવી
એ આવો બેહો હડો.
એ આવો મહેમાન
ગઈ. આવો આવો
આવો આખી મંડળી આવી ગઈ.
આવો.
આવો આવો, આખી મંડળી આવી ગઈ હો.
બેહો.
આવો બેહો. બાપુ માટે ગાડી તૈયાર કરી દીધી હવે તો.
કરી નાખી ને?
હા
બરોબર, સરસ.
સરસ લો.
આ ભગત ને કહો જો ફોન બોન કરે આપણા ગુરુ ને, કેટલી વાર બધા આવી ગયા હવે.
હા, કરું કરું હેડો ફોન હાલ.
જો તારે હા
એ હા,
બાપુ આયા, બાપુ આયા.
બસ હવે તૈયારી જ છે આપવાની.
તો બેહો આપણે, હેડો.
બેહો તમે બધા બેહો.
એ ભગવાન.
બોલો ગુરુ મહારાજની
જય.
હડો, હવે એને કોઈ બોલાયા જ નહીં, ભક્તો ભક્તો આયા જ ના આયા. ઓહો હો. અલે હજુ કોઈ કર્યું જ નહીં તમે?
તમે સીધા શું કરો આ ગામમાં બે બે જો જો એક જ ડાખાને બેઠા રહો. આ બધાને હું જઈને બોલી આવ્યો.
બધે ગામમાં આયા હતા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ.
આ ઈશ્વર ભગત તો કે મને તો કોઈને આમંત્રણ નહીં આલ્યું.
અલ્યા પણ મારો ગુરુ અત્યારે ઉભો થયો એકદમ આવવા માટે, હવે મારે કરવું ચમનું જાણ. આખા ગામમાં ફરી ફરી થાક્યો હું તે યાર. હું તો કંટાળ્યો હવે.
હવે કરો કે આપણે ગુરુને ફોન કરજો હેડજો.
હાલો હું ગુરુ ફોન કરું.
શિવરામ, ગુરુજીને ફોન કરો તો ના હોય તો આપણે બધા જઈને લઈ આવીએ.
હા હા.
કેટલી વારમાં આવે છે એ પૂછો.
અશોકભાઈ મને મળ્યા હતા પણ એ એમને કીધું નહીં મને તો.
બધું પાકું થાય પછી કહીએ ને.
હલો બાપુ, કેટલે પહોંચ્યા? ગામમાં પહોંચવા થયા ભાઈ. ભલે ભલે, પધારો બાપુ પધારો. એ ગામમાં હું લેવા મોકલું છું, હાડો છોકરાને. ચેલો છે જોડે? હા તો ભલે ભલે, આવો આવો આવો. એ ભલે પધારો પધારો. લ્યો હાડો બાપુ.
આપણે બધાને જવું પડશે.
આ જુઓ આ બે ભગત, આ બે ભગત બધું નક્કી કરીને આપણે કોઈ પૂછ્યું?
તો હોમયું કરવું પડશે.
હા, શું કર્યું શું નહીં કર્યું?
અલ્યા પણ મારે તમને શું પૂછવાનું? તમે મારા મોટા છો.
અલ્યા પણ ગુરુ તો અમારે પૂછવું પડે.
પણ તમે મારાથી મોટા છો. અલ્યા, તમે મારા મોટા છો એમ કહું છું હું તમને.
એમને કાયમિકની આદત છે.
આ ખાલી ભગત આપણે
આપણે બેને હાથી પોણામાં જ ઘાલી દીધા.
એમ કરો.
આ મને ચામો ગાલે તમને આ બાપુને બાપુ
ભાઈ, પેલો કે મને ના પૂછ્યું, પેલો કે મને ના પૂછ્યું. પેલી ડોશી મને લોહી પી જાય.
હવે જવા દો.
તમારા મારા ડોશી એ લોહી પી જાય ને તમે લોહી પીજો લ્યા. મારે બધાને પૂછ પૂછી કરવાનું.
હેડજો હવે ગુરુને લઈ આવે.
અલ્યા, પણ આ અશોકભાઈ તમે જુઓ તો ખરા, એક બાજુ ડોશી લોહી પી જાય, મને પૂછતા નહીં.
હોમયું કરીએ.
અમારો થોડો
આપણે જવાનું ભગત ના ઈ.
હા, હેડો તમ ગુરુજી.
આજ ભજન રાખે છે. આજ મોજ લઈએ, બરાબર?
હા.
મજા કરાવીએ બધાને.
ચપ્પલ વપ્પલ કાઢો, મોજરી કાઢો ગુરુજી તમારે.
એ આવો બાપુ.
ઓહો બાપુ આવો, પધારો પધારો બાપુ, બાપુ
પધારો, પધારો, આવો પધારો બાપુ.
સીતારામ.
સીતારામ આવો.
બાપુ.
ઓય ઓય, આવા દો, અંદર આવા દો.
કોણ પગલા પરવાડો બાપુને?
આવો બાપુ.
આવો આવો બાપુ બાપુ બાપુ.
સીતારામ.
એ બાપુ બેહાડો, ગાદી પર બેહાડો. બાપુ ગાદી પર બેહાડો.
આ બાપુ તો મોટો તંબુરો લઈને આયા લાગે છે ને.
એટલે આ બે આવો ભાઈ. તમે શું કરો?
ઈશ્વર ભગત આ બાજુ આવતા રહે, બાપુ જોડે એમને બી આવવા દો.
હા બાપુ.
બાપુ તો અંદર
એમના ચેલા બેહવા દે, કઈ તો વખત તમે આ બાજુ આવો ભાઈ. હા, બાપુ બેહાડો.
પેલા છોકરાને કે બાપુ પજે લાગો.
અરે છોકરો પગે લાગો. એ છોકરો અરે બાપુ પગે લાગો. પાણી આલો.
પાણી લાવો છોકરો. બાપુ કે કોઈ તકલીફ તો નથી પડી ને રસ્તામાં?
તો નથી પડી ને?
ના ના.
કોઈ તકલીફ નહીં પડી હો.
ફોન કરી દેવો તો ને કોઈ તકલીફ પડે તો.
પજે લાગો છોકરો બધા. બેહી જાઓ બેટા.
બેહો લે ભાઈ, બેહો, હેડો.
બેહો ભાઈ, બાપુ આયા.
હવે બાપુ માટે ચાનું ને વાત કરો હડો.
હેડો પાણી પાવો બાપુ, પાણી આલો ભાઈ.
કરાવો બાપુ એમને પેલા.
પાણી આલો બાપુ. ભાઈ ગિરીશભાઈ, આપણા ભક્તોના ચા પાણી ના કરાયા કે ના કરાયા?
બાચી એ ભાઈને મેકલ્યા ચા
ના ભાઈને શું મારી આબરૂ બગાડશો તમે? ચા બનાવો, ચા બનાવડા જલ્દી ઉભો થા તો.
વાઈન ચો કે
ચા ચા આઈ ભાઈ,
તારા જુઓ તા ને લોહી પીધા આ તો ભાઈ તો.
આ તો ભાઈ ભગત છે.
ભાઈ કોને બનાવી દીધા ભગતને ભગત? લાવ.
તમે ભક્તિ કરો, કઈ ખબર પડે ચેવી ભક્તિ થાય છે.
બાપુ તમે ચા પીવો છો, ઝેર પીવો છો?
એટલે આ બાપુ ચા પીવો છે, હાલો ને બોલ્યા વગર.
ના ના, ઝેર પીધા, ઝેર આલી દઈએ બાપુને.
બાપુ નહીં
ચાલો.
બાપુ કટોરા મારો ભાઈ, બાપુ કટોરો જો છે.
બાપુ કટોરા મારજો ને ચા.
શીશી મારું?
ના ના, કટોરા મારો.
ના.
બાપુ ધ્યાનમાં બેઠા છે ને અત્યારે બોલ બોલ ના કરો ભાઈ. બાપુ નું વાપરો પેલા. બાપુ ધ્યાનમાં છે.
હા ભાઈ ભાઈ ભાઈ.
ભાઈ પીજો ચા હો.
બસ બસ.
પછી આવે હમણાં.
લો આ બાપુ કટોરો.
બાપુ નહીં પીતા.
તો હું પીવી? ઝેર પીવી છે?
હાલો હાલો ભાઈ, બધાને હાલો ચા. પાણી હાલો લે ભાઈ, પાણી લાવો.
પાણી આપી ગયું.
જો હાલો ગયું છે.
એ તો આપી તમે ચોય રખડવા ગયા તા ના.
હો અમે તો રખડવા ગયા ને, હું ગામમાં ફરી ફરી થાય કે તમારે તો જવું નહીં, આવું નહીં, બધા ગામમાં.
અહીં પકડી લાવો જ રોજ એક મહિનો ખાલી નહીં જાતો અમાર તો.
હા, અમાર તો આ ત્રાસ છે અમારા ભાઈથી જ.
હો તમારે તો બધો ત્રાસ છે.
તારા પોણી લાવો, પાણી લાવો.
લાવો ભાઈ, રકાબીઓ લાવજો, રકાબીઓ કરશો તો મેળવા મળશે.
પણ સેવા આવી ના હોય, કોક સંઘમાં તો બેહવું પડે ને, ના બેહવું પડે.
લાવ રકાબીઓ લાવજો ભાઈ.
લો.
લાવો ભગત, પાણી પીવો.
લાવ લાવ.
જરા પીવો કે ના?
લાવ.
લ્યો હવે એ ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
તમે બેહજો ગિરનાર ના ભેગું.
હા,
જય ગિરનારી કરી.
હા તો બેઠો જ છું હું.
હા.
ભૈયા રકાબીઓ લઈ લેજો.
બાપુને પળોટવા પડશે હવે તો. આ દાડો વગર આવી જાય.
લો ભાઈ, આ રકાબી.
અને બાપુને કોઈ કોફી બોફી પાઈ કે ના કાંઈ?
ના પાયું ને, દૂધ પાયું?
ભેંસ દોઈ નાખવા તારે હાલ.
હા, ડોવા બેઠા એ.
દૂધ બનાવો બે.
ભેંસ જ દોઈ લાવજો.
તારી વહુ શું કરે છે આખો દાડો? એને કે દોઈ નાખે?
ના ના, આખી આખી ભેંસ જ આલી દેવી એ બાપુને.
અલ્યા ભેંસ હાલવે તાણે આખે, પણ તારી વહુને કે દોઈને દૂધ પાવા બાપુને.
લાવો ધોઈ લાવો ભાઈ. શાંતિ રાખો.
ઓય, અમારે
શાંતિ અલ્યા ભગત, તમે તો કંટાળો.
લા, તમે એમના બાદે મેળો બખાડ ત્રણ ચાર રકાબીઓ ધોઈ લાવો.
અરે દૂધ લાવજો બાપુ મારે મારા
એટલે હું તાર બખાડો કરવો લે આખી જિંદગી.
તો બખાડો જ છે ને.
આ બોલ્યા કર બેસ તું. મારા ગુરુ આયા એટલે હું બોલતો નહીં વધારે.
અરે ભાઈ, ભજનમાં આયા, ભજનની રીતે રાખો.
મારી આબરૂના ધજાગરા ઉડાડી દીધા.
અમે આબરૂ
ના ભાઈ, આ તમે બેસજો, ચાલ તો બેસજો, તમે બેસજો.
નહીં પી ઓણો ઓણ આલો પેલા.
એ આલી બેસજો, તમે બેસજો.
ના, અમે આબરૂ વગર ના એમને ગુરુ આવે ઘેર.
હા. ગુરુ તો બધા ઘેર આવે.
વાત કરો હતી આખા ગામમાં કોઈના ઘેર વધારે ગુરુ જાઓ તો.
કાઢવા તો પડે અમારે. તમારે ત્યાં ધોતી ખંચીને ઉલડીને હમણાં નાહી જવું.
કાલ આ ઘેર ને કાલ પેલા બીજા ગોમમાં.
બોલ ભાઈ ગયા.
ત્યાં મારી ડોશી ફોન નહીં કરતી.
ઓવે, હવે અમને અંદર ખૂણામાં લઈ જઈને ખસકાવશે અમને. અરે એ અમારા મોટા ભાઈ.
ગુરુ વાયકણ ભાળી ગયા.
મહિનામાં ત્રીસે દાડા, ત્રીસે દાડા.
ચા લેજો તમે.
મહિનામાં ત્રીસે દાડા રાવણા કરવા છે. રાતે રાતે જતું રહેવું છે. ચોખા ઘીનો શીરો ખાવા મળે છે.
એટલે બાપુને પરોઠો બાજુમાં લઈ જઈને.
અલ્યા ભાઈ,
તમે હોય તો 2-1.5 મહિનેથી ઘરે છો કે નહીં તો દેખાડા ગામમાં.
અરે તમે નેના તો મોટા કોને કર્યા તમે?
જ્યાં મહિને એડા ભરાય ને એડા પૈસા આઈને લઈને જતા રહ્યા.
તમારો ગુરુ જેવા ખબર હે?
એ અમારા ભાઈ કેવા જશે કે
હા.
કોટમાં માળા ને પેટમાં લાળ.
હા, એ જ છે. હાથમાં માળા ને પેટમાં લાળા એવું.
હા, આ એમનો ચોલો ચેલો જોયો, એક બાજુ ચારે બાજુ મોખો ભરાઈ ગયો. આમ જોવો આમ જોવો, કોઈ લઈ ના જાય, ધ્યાન રાખજો.
હા, ધ્યાન રાખજો.
એ ચેલો ઊંઘમાં જ છે મને લાગે. તંબુરો આલ્યો છે એ જુઓ.
આ તો શિવરામ ભગત વળી ગુરુ ગુરુ કરે. અમારે તો ગુરુ 25 વર્ષ ત્યાં કદી આયા જ નહીં.
આમાં તો મહિના ત્રીસે દાડા હોય.
અલ્યા અશોકભાઈ, હવે કેટલા બાકી રહ્યા કોઈ ભગત? તમારા ફોન પર આવી ગયા કે બાકી છે બાપુ?
હજુ બોલાઈ દઉં છું, બે ચાર બાકી હોય તો ગોમમાં.
અરે ભાઈ, એ બધું વાત
અલ્યા બેસકીલા મારા બોલાવવા પડે, મારા ભક્તો નતો. કેમ આમ કરી રહ્યા અલ્યા તમે?
ગુરુ કોઈ હંગર્યા નહીં એટલે ગુરુ સીધા વાય આયા દોડીને.
અને બે દૂધ ના હોય તો જોર હોડા ના હોય તો કોઈ ભેંસ ધોઈ નાખ.
કોઈ આયા સીધા દોડીને.
આ ધુમાડો કાઢશો નહીં.
અલ્યા આ નોનકાન સમજાય તું અશોક, નોનકાન સમજાય? સમાજમાં બધે ફરવું પડે સમાજમાં.
તો ગુરુ દોડ્યા આયા સીધા હોય.
એમના છોકરા કાલે બધાના હકા મેં કર્યા એ કેવી રીતે થયા છે? એમને એમ થયા છે? આ ખર્ચા કર્યા વગર થયા છે?
એ તો અમે મહેનત
થાય છે કોઈના હકા થાય છે?
આખી જિંદગીથી લોહી પી ગયા મોટા ભાઈ.
અમારે હજુ દૂધ આવે, તમારે હજુ તો તમારી ગાય અમારે દૂધ નહીં આવ્યું.
વાતો કરો
ભગત, કોમાં વાત કહું.
બોલો.
આ ગુરુ તો આવે હે પણ હંગા ઠગ જ નહીં લઈને આવે હે. આ એકનું અમારું પૂરું નહીં થતું ને આ આદર.
આ બીજા
હે, અમારું નેટ કરીને પૂરું કરીએ હે.
સાચી વાત.
હે, ભગત ને બોલાય બોલાય પણ હંગા ઠગ જ નહીં લઈને હેડે આવે.
તમારા ભાઈ ભગત રહ્યા ને, એમને કેવું હે? બે ભાઈ ખેતી કરે આખો દાડો રાત દાડો.
અમને તો હાથી જેવું જીવન કરી નાખ્યું અમારું તો.
હા.
લે આ ભાજ્યને હારું હોય.
આખું ગોમ તમારી બેનું આવું કે અને ભાઈ ભક્તિ સારે હ. રાધે કૃષ્ણ, રાધે રામ, સીતારામ ને
બસ.
હરીની માળા લઈને ભટકવું છે બસ.
તમે ભગત જ, તમે કેમ શીખતા નહીં આવું અમાર ભાઈયું?
અમે તો ઘર રાખીને ભક્તિ કરીએ.
આ સંસારી છે ભાઈ.
શીખડાવો કી તારે?
હોભળ્યું?
શીખડાવો કી?
શું શીખડાઈએ?
તમે કોક જ્ઞાન આલો, થોડું ગુરુનું જ્ઞાન આલો.
એમને મજૂરી નહીં કરવી, ચાર લુગડી
જોર આવે છે જોર.
અરે ગંજમાં પેલા માલ ભરાવે એટલે પૈસા તો પેલા લેવા પડશે.
આ અમારા વાગે થીકડા મારેલા પહેરીએ અમે એના બકબકાટ જોઈએ આ.
આ બગલાના ચોક જેવા.
હે? તો હવે ભજન ભજન ચાલુ કરે હવે.
ભજન ચાલુ કરો વેલા બાપુ હેરતા કરવા જ છે.
અલ્યા ભાઈ, પેલા બાપુ માટે તમે દૂધ ને લાયા?
બાપુએ ભાગ્યું નતું પડી જીવન.
શી ખબર?
હા, એ બે મંડ્યા છે જો.
તો વાઈન તો હાલ ચાલી જો ને તમે આ કોપી લીધી ડોહો મંડ્યા.
જે આલ્યું એ.
જે
ઝેર આલો તો ઝેરે કામ લાગે કર્યું.
આ ભગતને આવું જ હોય.
હોભળો.
હે?
એ હોભળો.
આ ભગતને આવું જ હોય.
હોભળો, ચાય ચાય નું તોફાન ચાય હિન્દ ને હેરાન ચાય, શેટી પડી જાય તો માથું દુખી જાય. હવે મહેમાન સદાય શીરા પૂરી ભજીયા ખાય તો એ પેટ કૂટતા જાય. આવો ચાય નો વ્યવહાર.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ.
પછી આ તો હરુપાના કપ ચું હકે. હાલ જ ને. આ આપણે જો હુકાઈ હેડ્યા.
આપણે કહીએ આપણે.
અને આ જો
ભક્તિ ફરો ને ખબર પડે, ભક્તો ફરો તમે.
હવે કોમ કરીએ આપણે ખેતર મેલ દઈએ.
મૂકી દો, વાત ઓછી કરો. આખો દાડે જિંદગી ક્ષેત્રોમાં કાઢી તમે તો.
હવે બાપુ જોડે ભજન ગવડાવો એક હારું હેડો.
બાપુ ના હાલો ભગત.
હાલો.
લો બાપુ.
ચેલા ભાઈ.
તમારા તંબુરો.
ચેલો માથા ભારે મળ્યો છે.
તંબુરો કે.
મારો બેટો ચેલો બહુ ભારે છે હો ભાઈ, ગુરુનો ચેલો તો બહુ ભારે છે. બાપુ તંબુરા ઝટક્યા તો નહીં મારો બેટો.
ચેલો ગુરુ બે એક જ છે.
ગમે તે કહો.
જે ભાવે એ બાપુ.
તમને ભાવે એવું કહો.
ભાઈ.
બોલો રામા. બોલો સદગુરુ દેવની કે મારા રામાને બોલાવો, કે મારા રામાને બોલાવો, રામો ઘરે વેલાયા.
આ રોટલા પૂરી છે. ભાઈ.
બોલો સદગુરુ
ઓ ભાઈ ઓ, જોયું?
ઘોડલો ને હાથમાં.
મજા આવી ગયો બાપુ. બીજું ભજન ચલાવો સારું.